કુણાલ કામરા અને વિવાદ એકબીજાના પર્યાય બની ગયા છે. કોમેડિયન કુણાલ કામરા ઘણીવાર સમકાલીન રાજકારણ પર ટિપ્પણીઓ અને મજાક કરીને વિવાદોને સામેથી જ આમંત્રિત કરે છે. હાલમાં જ તેના યુટ્યુબ વિડીયોના કારણે મહારાષ્ટ્રમાં ઉથલ પાથલ મચી ગઈ છે, જેમાં તે મહારાષ્ટ્રના રાજકારણમાં અણબનાવ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે ઉપર એક ગીત દ્વારા ટિપ્પણી કરે છે. તે મામલે હાલ મહારાષ્ટ્રની રાજનીતિ ગરમાઈ છે. જો કે આ પહેલીવાર નથી કે જ્યારે તેના કોઈ વિડીયો કે ટિપ્પણીના કારણે વિવાદ પેદા થયો હોય. આ અગાઉ કુણાલ ક્યારે વિવાદોમાં આવ્યો તે જાણીએ અમારા આજના સ્પેશિયલ રિપોર્ટમાં. વાસ્તવમાં કુણાલ કામરાએ મુંબઈના ખાર વિસ્તાર સ્થિત હેબિટેટ સ્ટુડિયોમાં ફિલ્મ દિલ તો પાગલ હૈના એક ગીતના સંશોધિત સંસ્કરણનો ઉપયોગ કરીને એકનાથ શિંદે ઉપર કટાક્ષ કર્યો. કુણાલ કામરાએ ગદ્દાર શબ્દનો ઉપયોગ કરીને એકનાથ શિંદે પર કટાક્ષ કર્યો હતો. એકનાથ શિંદે વિરુદ્ધ કથિત રીતે અપશબ્દોનો ઉપયોગ કરતો કામરાનો વિડીયો વાયરલ થયા બાદ ઘણો વિવાદ થયો હતો. ત્યારે આ પહેલીવાર નથી. આ પહેલા 2020માં કામરા એક મોટા વિવાદમાં ફસાઈ ચૂક્યો છે. તેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જર્મનીની મુલાકાત દરમિયાન તેમને માટે ગાતા 7 વર્ષના છોકરાનો એક સંપાદિત વિડીયો શેર કર્યો હતો. ક્લિપમાં છોકરા દ્વારા ગાયું ગીત હે જન્મભૂમિ ભારતને 2010ની ફિલ્મ પીપલી લાઈવના ગીત સાથે બદલીને એક મોર્ફ વિડીયો બનાવ્યો હતો, જે બાદ રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે આ ઘટનાની નોંધ લીધી અને ટ્વિટર અને દિલ્હી પોલીસને ટ્વીટ દૂર કરવા કહ્યું હતું. બાદમાં કુણાલ કામરાએ પોતાની પોસ્ટ ડિલીટ કરી દીધી હતી. ત્યારે vhp અને બજરંગ દળની ધમકીઓને કારણે સપ્ટેમ્બર 2022માં ગુરુગ્રામમાં તેનો એક શો રદ થયા પછી કુણાલ કામરાએ એક ખુલ્લો પત્ર લખીને જવાબ આપ્યો. તેમણે વીએચપીને નથુરામ ગોડસેની નિંદા કરવા પડકાર ફેંક્યો અને કહ્યું, ગોડસે મુર્દાબાદ લખો, નહીં તો મને લાગશે કે તમે હિન્દુ વિરોધી અને આતંકવાદ તરફી છો. તમે ગોડસેને ભગવાન માનતા નથી, ખરી ને? આના પરથી એવું લાગે છે કુણાલ કામરાને હવે વિવાદની આદત પડી ગઈ છે, પરંતુ આ વખતે એકનાથ શિંદે વિરુદ્ધ કરેલી તેમની ટિપ્પણી તેને કેટલી ભારે પડશે તે તો આવનારો સમય જ બતાવશે.